જયા પાર્વતી વ્રતનો હાવડો તૈયાર થઈ ગયો ને કૂતરાએ રોકી દીધી વશમાં રેલગાડી.
क्या बात कर रहे हैं?
જય રામાપીર અને જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે આપણા મિની વ્લોગમાં. વ્યવસાય સવારના પોરમાં તૈયાર થઈ જતા અને જવાનું તો આજે બારગામ હાવડો લઈને. હાવડો એટલે એકચ્યુઅલી નવી દીકરીઓના લગ્ન થવાના બાકી છે, પણ એ પહેલા જે દેવામાં આવતી ગિફ્ટ એટલે હાવડો. હવે હાવડાની વ્યાખ્યા જેને ખબર હોય કોમેન્ટ કરી દેજો ને. હવે પહેલા જોઈ લઈએ કે હાવડામાં કઈ કઈ વસ્તુ તૈયાર થઈ ગઈ છે. જયા પાર્વતી વ્રતનો હાવડો છે એટલે કાજુ, કળિયા, રેવડી, પેંડા, કેળાની વેફર વગેરે વસ્તુ તો ફરજિયાત લઈ જ જવાની હોય છે.
मालूम है तेरे बाप को मत सिखा।
પેલા હાથમાં લઈ લીધા ને એકચ્યુઅલી જવાનું છે કે એ મને ખબર નથી. વિડીયોમાં આગળ કન્ટિન્યુ બને એટલે ખબર પડી જાય. એકચ્યુઅલી ગાડીએ પહોંચી ગયા અને ગાડીએ વસ્તુ ટીંગાડી દીધી. હવે એક ભાઈની વાટ જોવાની છે, આવી જાય એટલે ફટાફટ નીકળી જાય. હવે સરવૈયા સાગરના હાથમાં ગાડી આપીને ગાડી કરી દીધી પંદરસોની પીડે હાલતી નહીં, આમાં એને પંદરસોની પીડે હાલતી કરી મારા વાળ ને બાળ બધું ઉડી ગયું. પેલા મેં કે મોઢે રૂમાલ બાંધ્યું, નક્કી ક્યાંક મહેમાન કહે ભૂત આવી જાય શું અમર ઘરે. ભાઈ સાના શોખીનને સા ન મળે તો એકચ્યુઅલી મેળ આવે ને, એટલે સાના સ્પોન્સર ચિંટુભાઈ ગોહિલ થઈ જાય ને એકચ્યુઅલી સાનો કપ ભરી લીધો ને ફટાફટ સા પીને ગાડી કરી દીધી આઠસોની પીડે હાલતી ને પહોંચી ગયા ઢસા ચોકડીને કરી લીધી ઢસા ચોકડી ક્રોસ. મોટા ભાઈના સાસરિયામાં પહોંચવાનું હતું પણ પડવદર પહોંચવા માટેનો રસ્તો ખબર નહોતો એટલે ખોલી લીધો ફટાફટ ગૂગલ મેપ. અમને એમ કે પડવદર પૂગવી કે નહીં પૂગ્યું, પણ રસ્તામાં ત્રીજા ભાઈ અમને મળી જાય એકચ્યુઅલી લઈ લીધા એમને હારે કે હું પડવદરનો છું ભાઈ, મને કે હારવા લેતા તો તમને પુગાડ દઉં જે જવાનું છે ત્યાં. હવે પડવદરની બજારમાં એન્ટ્રી તો મારી દીધી, પણ ક્યાં નવા ભાભીનું ઘર છે ગોતા ગોતા સમય લાગી ગયો, પણ ફાઇનલી એમની શેરી હતી ત્યાં એન્ટ્રી તો મારી દીધી.
One hour later.
ભાભીના ઘરે પહોંચી ગયા હતા અને આવડો વાવડો સહી સલામત એમને આપી દીધું હતું. ફાઇનલી એમના ઘરે વીડિયો હતો પરમિશન આપણને ન મળી શકે એટલે ફાઇનલી ઘઉં ને એવું છે શુકનનું લઈને પાછા હાલતા થઈ ગયા હું અને સાગરભાઈ. ફાઇનલી હાવડા દેવાની પ્રક્રિયા પૂર્ણ કરીને પડવદરને બાય બાય કહી દીધું અને પકડી લીધો મેથળી જવાનો રસ્તો. ચોમાસામાં ઘરની બહાર નીકળીને વરસાદ હેરાન ન કરે એકચ્યુઅલી બને અને એમાં રેનકોટ વગરના ટાઈટ ના ઠરી જાવ હું અને સાગરભાઈ. રેલગાડીને સિગ્નલ છીંદવા માટે માણસોને નહીં પણ હવે કૂતરાની જરૂર પડશે. ફાઇનલી કૂતરું રેલગાડીનો રસ્તો છીંધતો હતો. એટલા વિડીયોમાં તમને ઘણું બધું નહીં કહેવાય, મળવી પાછા નેક્સ્ટ વિડીયોમાં.